ને ભાઈ, અમે છે ને પાછા ચાય પી આવ્યા, આ લેમોડને લીધે, આ લોકને લીધે. આ ગાડી પેટ્રોલ પંપ મૂકી આવ્યો, આ પેટ્રોલ પંપ પર. અત્યારે પાછા ચાય પી આવ્યા. જો, અમારે ત્રીજી ચાય થઈ, ત્રીજી, ત્રણ ચાય. Hello guys, good morning, welcome to my channel. તો ભાઈ, મસ્ત મજાના રેડી થઈ ગયા આપણે અને કામકાજ ચાલુ છે આજે. શિવો છે તો છે ને ટોમીને બહાર ફરાવા લઈ ગયો. ના પુષ્પી, એનું નામ પુષ્પી પાડેલું છે બધાએ, તે અહીંયા બેસેલી છે. ને હેપ્પી છે ને હજુ છે ને ઊંઘ્યા જ કરતો છે. કેટલા વાગ્યા ખબર? 10:30 ઉપર થઈ ગયા, 10:45 થઈ ગયા, પણ હેપ્પી હજુ ઉઠેલો નહીં મળે. ને હેપ્પીને આવી રીતના ઊંઘાડવું પડે, અંદર ફરતેનું કવર કરીને આમાં ઊંઘાડવું પડે. રાતના એમાં ઊંઘે આ પિંજરામાં, ને દિવસના છે તો આમાં રહી, આ મોટા પિંજરામાં રહી. તો અમારે હેપ્પીની આવી ટેકનિક છે. તો ભાઈ, દાનિયો એનું રાબેતા મુજબ કામ કરવા લાગી ગયેલો છે. દાનિયા, હું ગઈ, કેમ છે?
સારું છે.
એકદમ મજામાં ને?
કમ્પ્લીટ એકદમ.
કમ્પ્લીટ ને? દાનિયાના વજનમાં પણ રહી ગયેલું છે, હે દાનિયા? હે ને? તો ભાઈ, અત્યારે દાનિયા બી વ્યવસ્થિત કામ કરતો છે અત્યારે એના હિસાબથી. અને આ અહીંયા જસ્ટ અહીંયા બેહેલું ને બિલાડી છે ને અત્યારે જ અહીંથી નીકળી ગઈ, કદાચ એ બાજુ હોય બી, ખબર નહીં. ઓ ટોમી, તો ત્યાં બેસી ગયો, પણ જવાના કે નહીં? ઓ ટોમી ભાઈ, પેલા તો બેસી ગયા તા. આ જો ને ટોમી, ચાલ ચાલ જલ્દી. હવે બસ, બહુ નહીં રખડવાનું તારે, પછી તારી ગલત સંગત થઈ જાય. ગાડી ટ્રેક્ટરને નીકળી જાય તો પછી આવ. એ ટોમી, ચાલ ને. ચાલો જાઓ પાછો તમારે અડ્ડા પર. નહીં, મારે પર નહીં, મારે પર નહીં આવો. ચાલો જાઓ, જા, અહીં ઊંઘી જા, પાછો ઊંઘી જા ખાઈને. તો ઉપર ખમણ લાવે પછી ખમણનો બહુ ચાટો છે આયરો. બસ ઉપર ચડી જાઓ બિંદાસ. તો ભાઈ, આજે છે ને આ બે બારીનું કામ ચાલતું છે ને, આ બે બારી ફિટ કરવા જવાની છે આજે ને આજે. એમ તો શનિવારે સગાઈ છે એ ઘરે, તો પહેલાં ફિટિંગ થઈ જાય તો સારું. પછી અમારે છે ને સ્ટીલનું કામ કરવાનું છે, એટલે આ કામ પતી જાય, પૂરું થઈ જાય તો અમારે ટેન્શન માથા પરથી હટી જાય. એટલે આ બે બારી ફટાફટ ફિટ કરી આવીએ, પછી અમે કાલથી બીજી જગ્યાએ જવાના છે એટલે.
તો ભાઈ, આજે તો આપણે છે ને સાઈડમાં બેસી ગયેલા છે અને ગાડી રો રો ભાઈ ચલાવતો છે. આપણે છે ને કંટાળી ગયેલા, ગાડી ચલાવવાનો એમ તો કંટાળો જ આવે વધારે પડતો એમ. એના કરતાં શાંતિથી બેસીને જવામાં જે સુકૂન છે ને એ ડ્રાઈવરને જ ખબર. પણ અમુક ડ્રાઈવરને તો એવી લત હોય કે ગાડી મેં જ ચલાવું તો સારું એમ, પણ આપણને તો એવું નહીં મળે એમ. હવે એ ચલાવતો છે તો એ ચલાવે તો સારું એમ. આપણે બેસીને જવામાં જ મજા. તો ભાઈ, આ જે કાચ લેતા આવ્યા ને મૂકી દીધો હવે, અને આને એમાં ફિટિંગ થાય પછી. તો ભાઈ, અત્યારે વાગ્યા છે 2:45 અને આપણે છે ને આ ટોમીને આ જો, એ અહીંયા આવીને બેસી ગયો. આ જો ને. આને છે ને બસ જરાક ઘરમાંથી બહાર નીકળે ને તો સારું એમ. હા ટોમી, ઓ ટોમી, શું થાય છે? બહાર નીકળો મન થાય. આ બાજુ, આ બાજુ, આ બાજુ નહીં, આમાં ફોનમાં, મારા બાજુ નહીં જો. આ શું કર્યું? આ ખોદીને શું કર્યું? આ ખોદી કાઢ્યું અહીંયા. ને આ બાજુ મમ્મી છે ને સાફ સફાઈ કરતી છે. સાફ સફાઈ ચાલુ છે એ બાજુ. અને તો ભાઈ, અત્યારે અમારે જવાનું છે ચીખલી, કામ છે એટલા માટે. ચીખલી પહેલાં બે બારી બની ગયેલી છે અને ફિટિંગ કરવાની છે, પણ જોઈએ ટાઈમિંગ કેવો છે. પણ ચીખલી તો જવું જ પડે, ટાઈમિંગ બચવાનો તો નહીં મળે. 3 તો વાગ્યા અને ફિટિંગ કરતાં 4-5 થઈ જાય, પછી અમારે અઘરું પડી જાય, એટલે જોઈએ તો ખરા. તો ભાઈ, આજે છે ને અહીંયા હટવાડો છે, હટવાડો, ને બધા દુકાન મંડાવા મંડી ગયો. બુધવારનો હટવાડો કુરેલિયા. જોજો ભાઈલા લોકો, મારો વીડિયો ચાલુ છે અને તમે ને અમે ભાઈ છે ને ચીખલી જવા માટે નીકળી ગયા ત્રણ જણ. આજે તો ભાઈ દાનિયાને બી ફરાઈ લાવીએ ચીખલી. દાનિયા ચીખલી જોયેલું નહીં, જોયેલું પણ બહુ ઓછું જોયેલું.
મામાને ઘરે જ જાય.
આટલું આટલું જોયેલું એમને. કેટલું જોયેલું? આટલું નહીં, આટલું જોયેલું, આટલું.
ચીખલીમાં મામાને ઘરે જ જાય.
સોરી. પણ તે પેલે સાઈડ, આઉટ સાઈડ એમ, એને મામાનું ઘર ચીખલી ને ટચ, એ ચીખલીને છે ને એમ પકડી રહેલું છે એમ એને મામાનું. હા ને, ગામ સાઈડમાં ને જરાક.
હવે અમારા ગામડામાં છે ને ટર્નિંગ બહુ આવે એમ, એટલે હોર્ન બહુ મારવા પડે મને. ને હવે આજે છે ને ભાઈ, શું થયું કે એક છે ને અમારા બાજુમાંના ફળિયાનો એક પોયરો આવેલો હતો, તેના થોડાક દિવસ પહેલાં જ 11 સબસ્ક્રાઈબર જોયા અને અત્યારે આવીને જોયું તો 23 સબસ્ક્રાઈબર, 12 સબસ્ક્રાઈબર બીજા હોય ત્યાં, બોલો. હવે એને બી છે ને ઇન્ટરેસ્ટ જાગી ગયેલો છે વીડિયો બનાવવામાં. ભલે ગમે જેવા, જેને જોવું હોય તો જોઈ, નહીં જોઈ તો કંઈ નહીં, એવું રાખવાનું. અને એ લોકો હવે વીડિયો બનાવવા લાગેલા છે, તો આટલી ઝડપી 12 સબસ્ક્રાઈબર વધી ગયા, લગભગ અઠવાડિયું બી નહીં થયું હોય. હવે કે મેં યુટ્યુબ જ કરવાનું એમ કે ભણવાનું તો છોડી દીધેલું છે 10મું પાસ કરીને. પાસ નહીં, 10મું બી લગભગ ભણેલો કે નહીં ભણેલો મને બહુ ખ્યાલ નહીં મળે, પણ એમ તો ભાઈ એવી ધગશ છે એનામાં. એટલે ભણવો તો જોઈતો હતો, પણ કંઈ કન્ડિશન હતી જે મને બી એટલી બધી માહિતી નહીં ખબર છે, પણ થોડુંક હું તો પ્રોબ્લેમ ઘરમાં, એટલે તે હિસાબે નહીં ભણ્યો હોય. તો ભાઈ એવી રીતના જર્ની સ્ટાર્ટ કરતો છે, હવે ચાલુ તો છે. વીડિયો કેવો બને કેવો જાય જોઈએ. કોઈ દિવસે મોકો મળ્યો તો એને આપણે વિડીયોમાં લેવું. અને પેલી બ્રધર્સ ફિલ્મ સરા જે ચેનલ છે એમાં બી કોઈ પાર્ટ આપણે કદાચ ઉતારવાનું થાય તો પછી એને બી લેવું, એટલે તમને બધાને ખબર પડી જાય. ને આ દાનિયાની બી ચેનલ છે, તો હવે છે ને દાનિયા? દાનિયાની ચેનલ છે, પણ વીડિયો મૂકતો નહીં મળે, મૂકે વીડિયો બી, કેમ કે નવો મોબાઈલ લીધેલો છે એટલે હવે એને બી મૂકવા તો પડે જ, હું કહી દે. તો ભાઈ હવે જાય નીકળીએ ફટાફટ, કેમ કે 4, 3:45 થઈ ગયા છે. 3:30 નીકળેલા ને કે 4 વાગે? 3:45 થઈ ગયેલા છે. તો ભાઈ હવે આવતા કેટલો મોડું થાય એ અમને ખબર નહીં મળે, કેમ કે ચીખલી સુધી જવાનું અહીંથી લગભગ 40, 45 જેવું કિલોમીટર ખરું, 35 કિલોમીટર જેવું છે એમ કે. તો જઈએ ફટાફટ, સામાન લઈ આવીએ. ભાઈ રેતીનો ઢોક જુઓ ને, રેતીનો ઢોક. આ જુઓ આ. મિની ડુંગર, મિની હિલ જેવું લાગે. તો ભાઈ અત્યારે અમે ઊભી રહેલા છે સુરખાઈમાં અને આ ગાડી પર બાંધી લાવેલા છે અમે. આટલું લાંબુ છે, રિસ્ક તો ખરું જ, પણ અત્યારે શું કરે બોલો. તો ભાઈ બાંધવામાં અને બધું સામાન લેવામાં એટલું માઇન્ડ સેટ હતું ને અંદર, એટલું માઇન્ડ પરોવાઈ ગયેલું ને કે ભાઈ વીડિયો ઉતારવાનો બી ભૂલી ગયેલો મેં. તો ભાઈ અત્યારે વાગ્યા છે લગભગ 7:15, 7:30 અને ઠંડી તો ચાલુ થઈ ગયેલી છે, અમે સ્વેટર નહીં લાવેલા છે. ઠંડી બરાબર લાગવાની છે એવું લાગે. તો ભાઈ, ટાપરી પર છે ને ચાય પીવા બેહેલા છે ને હાથે નાસ્તો. તો ભાઈ, આવતા આવતા છે ને અમે બહુ કંટાળી ગયા. એક તો ત્યાં સામાન લેવા ગયા ને ત્યાં મગજ ખરાબ થઈ ગયું, કેમ કે અમારે જે પિલ્લર લેવાનું હતા ને, પિલ્લર, 25 પિલ્લર, એ પિલ્લરમાં હોલ જ નહીં કરેલા. પોલિશ તો બાકી જ છે, પણ પોલિશ તો અમે ચાલ આપણે કરી લઈએ, પણ હોલ બી નહીં કરેલા હતા, એટલે મગજ ગયું ભાઈ. એટલે આવું નહીં એમ જરાક એમ, પણ ચાલ કંઈ નહીં, અડધો કલાક તો તેમાં જ નીકળી ગયો અમારો, એટલે મોડું થઈ ગયું ને તો અમે એટલી વારમાં તો ઘરે પહોંચી ગયેલા રહેતા આપણે. આ બે ચાય થઈ ગયા જો, આ એક ખાલી, આ એક બીજી, આ એક બીજી, આ બીજી, આ બીજી, થઈ બે ચાય થઈ ગયેલી છે બધા. ને અહીંયા અમે જ્યાં અહીંયા ટાપરી પર બેહેલા છે ને, અહીંયા ટ્રેક્ટર આવેલું છે થ્રેસરનું. આ જો, આ થ્રેસર મશીન સાથે ટ્રેક્ટરમાં જોઈન્ટ કરી લાવેલા છે ભાત એ કરવા માટે. આ ખબર નહીં, આપણે તો પહેલી વાર જોતા છે, આપણી ખેતી નહીં મળે એટલે, પણ હવે જોવાનો ટાઈમ નહીં મળે. આ પૂરી ચાય પૂરી, આ પૂરું એટલે આપણે સીધા ડાયરેક્ટ ગાડી ચાલુ કરીને, ગાડી છે ને ત્યાં ઊભી રાખેલી છે, જોઈ કે દેખાઈ ગઈ અહીંયા આ ગાડી. તો ભાઈ, આપણે ચાય પી લીધી અને અત્યારે ડાયરેક્ટ નીકળીએ ઘરે. ને આજનો વીડિયો આપણે અહીં જ એન્ડ કરીએ. મળીએ કાલે નેક્સ્ટ વ્લોગમાં. વીડિયો પસંદ આવે તો લાઈક કરો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરો. Bye bye.
Bye bye.
તો ભાઈ, અમે છે ને પાછા ચાય પી આવ્યા, આ લેમોડને લીધે, આ લોકને લીધે. આ ગાડી પેટ્રોલ પંપ મૂકી આવ્યો, આ પેટ્રોલ પંપ પર, અત્યારે પાછા ચાય પી આવ્યા. જો, અમારે ત્રીજી ચાય થઈ, ત્રીજી, ત્રણ ચાય. પૈસા હજુ એકવાર.
આ મારું 5G
હા, જો. હા, 50ના તો ખાઈ લીધા અમે સમોસા. હવે આ તો નહીં જાય પેટમાં, જ્યારે ખાવાનું એટલે.
ચાય પીધી તો સુકૂન જેવું મળે.
હે ને?
એક્સપ્રેશન જોવાનું તો જરા.